સુરતમાં સામી દિવાળીએ રત્ન કલાકારોની હાલત કફોડી, બોનસ નહીં અને 15% પગાર કાપની જાહેરાત.
છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે હીરાની મંદીથી સૌથી સીધી અને માઠી અસર રત્ન કલાકારો પર પડી છે. ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે, ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમતા કારખાનામાં હવે કારીગરો હડતાલ કરવા મજબૂર બન્યા છે. બોનસની વાત તો દૂર રહી, 15% પગાર કાપવાની જાહેરાત થતાં જ સમસમી ગયેલા રત્ન કલાકારોએ એશિયન સ્ટાર ડાયમંડ કંપનીમાં જ વીજળી હડતાલ કરી છે. એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. દિવાળી બોનસના મામલે હડતાલ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવામાં અને 15% પગાર કાપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેનો કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહ્યો હતો. જો કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રત્ન કલાકારો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધ્યા છે. રત્ન કલાકારોએ કહ્યું કે અમારે દિવાળીએ સારું કામ થતું હોય છે, જો કે આ વર્ષે તો અત્યાર સુધીનું જે બોનસ હોય તે પણ કાપી લેવાની વાત કરવામાં આવી છે. કંપનીના એચઆર તરફથી આજે બોનસ નહીં આપવાનું કહેવામાં આવ્યું હતું, જેથી અમે કારીગરો કામ ઉપર ચડ્યા નથી. તમામ કારીગરો એશિયન સ્ટાર કંપનીના ગ્રાઉન્ડમાં જ ધરણા હડતાલ પર બેઠા છે. અમારા પગાર અને બોનસ હક છે, પરંતુ તેના પર તરાપ મારવી યોગ્ય નથી.